Jamnagar જિલ્લાના લાલપુર તાલુકાના નાંદુરી ગામે ખૂની ખેલ ખેલાયો, વૃદ્ધાને મોતને ઘાટ ઉતારી દેવાયો. પ્રાપ્ત માહિતી અનુસાર રાણાસરની ધાર વિસ્તારમાં રહેતા નગાભાઈ જેતાભાઈ કરંગિયા ઉંમર વર્ષ ઓગણચાલીસ અને આરોપી ખીમાભાઈ લખમણભાઈ કરંગિયા બંને શેઢા પાડોશીની વાડી આવવા જવાનો સંયુક્ત રસ્તો હતો, જેમાં એક બાવળનું ઝાડ વચ્ચે નડતું હતું. આ ઝાડ કાપવા બાબતે બે દિવસ અગાઉ બંને વચ્ચે ઝઘડો થયો હતો, જેના સમાધાન માટે આરોપી ખીમાભાઈએ નગાભાઈના પિતા ચેતાભાઈ ભીખાભાઈ કરંગિયા ઉંમર વર્ષ સિત્તેરને બોલાવીને ધારદાર લોખંડના સળિયા વડે હુમલો કર્યો હતો. ઘાયલ વૃદ્ધાને ગંભીર હાલતમાં હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન મોત થતા આ બનાવ હત્યામાં પલટાવ્યો હતો. જેથી આરોપી ખીમા કંગાયાને પકડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. આ બનાવથી નાના એવા નંદુરી ગામમાં ચકચાર મચી જવા પામી છે અને મૃતકના પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે.
મારું નામ કરંગિયા અમિત ખીમાભાઈ, ગામ નાંદુરી. મારા મોટા બાપાની હત્યા થયેલ છે, જેતાભાઈ ભીખાભાઈ કરંગિયા. તેમની હત્યા કરનાર આરોપી ખીમાભાઈ લખમણભાઈ કરંગિયા તેમના શેઢા પાડોશી છે. તેમને તેમની વાડીએ બોલાવી અને તેમની હત્યા કરેલ છે લોખંડના પાઇપ વડે.
લાલપુર पुलिस स्टेशन ने ગઈકાલે બીએનએસ કલમ એકસો तीन एक के मुजब मर्डर का गुना दाखिल किया है। लालपुर पुलिस स्टेशन के नांदोरी गांव में कल दो किसानों के बीच में खेत के बीच लगी झाड़ को लेके बहस हुई, झप्पा झप्पी हुई। इसी झप्पा झप्पी के दौरान खीमा भाई करंगिया ने लोहे के खेत में पड़े लोहे के सरिये से जेठा भाई करंगिया के सर पे वार किया। इसी से जेठा भाई के सर पर गंभीर चोट लगी, उन्हें jamnagar सारवार के लिए लेके गया गया। इसी सारवार दौरान उनकी कल शाम को मौत हो गई।